નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા તાલુકામાં આવેલ શિવા ફાર્મા કંપની દ્વારા ખેડૂતના ખેતરમાં નુકસાન કરવામાં આવેલ હોય ત્યારે ખેડૂતને ન્યાય મળે તે માટે તેઓ દ્વારા મીડિયા સમક્ષ રજૂઆત કરવામાં આવી.
પાદરા તાલુકામાં આવેલ લુણા ગામ પાસે શિવા ફાર્મા કંપની આવેલી છે. ખેડૂત દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે તેમના ખેતરમાં આવેલ સર્વ પાકને નુકસાન થયું છે. કંપનીમાં અનેક વખત રજૂઆત કરવા છતાં કંપનીમાંથી કોઈ પણ જાતનો સંતોષકારક જવાબ મળતો નથી, ત્યારે તેઓ દ્વારા મીડિયા સમક્ષ આવીને રજૂઆત કરવામાં આવી છે, જેથી તેમને ન્યાય મળે.
હું પાદરા તાલુકાના તાજપુરા ગામનો રહીશ ભીખાભાઈ ડાયાભાઈ માળી. આજે અમારા ખેતરમાંથી બાજુમાં જે શિવા ફાર્મા કંપની આવેલી છે અને એમનો ગેસ વારંવાર છૂટવાથી મારા ખેતરને નુકસાન જાય છે. સરગવીનો પાકનો કોઈ પણ મને એની આવક કે કશું મળતું નથી અને વારંવાર આવી અરજીઓ અમે પોલ્યુશનમાં આપી છે. પોલ્યુશનમાંથી નથી સાંભળવામાં આવ્યું તો અમે ડીએમ કલેક્ટર સાહેબને આપવામાં આવી છે વડોદરા. ત્યાંથી અમે નર્મદા ભવનમાં પણ પહોંચાડી છે. પાદરા તાલુકામાં મામલતદાર સાહેબને પણ આપવામાં આવી છે, ધારાસભ્યને પણ વાત કરવામાં આવી છે, સરપંચને પણ વાત કરવામાં આવી છે. પણ આ કંપની પૈસાના પાવરથી અમને એવું જણાવે છે, કહે છે કે તમે દુનિયામાં ગમે ત્યાં જઈને અરજી કરી આવો તો અમારી પાસે આવશો નહીં. અને એવું કહેવાય છે, આપણે જે કંપનીના જે ડિપાર્ટમેન્ટના જે સાહેબો હોય છે, સેફ્ટી મેનેજરો આ હોય તે હોય, એ એવું કહે છે કે આ કંપની અમારી નથી, આ તો કે વિશાલ અગ્રવાલની છે. કે વિશાલ અગ્રવાલ આવે તો તમે કે આવજો, કે એવું કહે છે. આ વિશાલ અગ્રવાલ ક્યારે આવીને કંપનીમાં કેટલી વખત આવીને જતા રહે છે, પણ અમને કોઈ બોલાવવામાં આવતાય નથી અને આવા જવાબ ઉડાવ જવાબ આપે છે. અને મારા ખેતરની અંદર સતત આ નુકસાની 2-3 કેટલાય વર્ષોથી આ નુકસાની ભોગવી રહ્યો છું અને અમે આ ખેતર ઉપર જ અમારી જીવાદોરી છે અને એનાથી જ અમે જીવતા હોય. આવા નાના ખેડૂતોને આવું કોઈ સાંભળવા તૈયાર નથી. આ સરકારની અંદર દરેક ડિપાર્ટમેન્ટ અમને કોઈ ગરીબનું સાંભળવા જ તૈયાર નથી. એટલા માટે હવે અમારે વિચારીએ છીએ કે અમારે જીવવું કે મરવું. હવે અમે આત્મહત્યાનું પ્લાનિંગ કરીને હવે વિચારી રહ્યા છે કે આ કોઈ સાંભળવા તૈયાર નથી. એ બાબતે અમે આ રીતે આ વિચારણા કરી રહ્યા છે અને આનો ન્યાય પણ અમને મળ્યો નથી. આ અમે મારા ખેતરમાં રહીને જ આ અમે આજે આપી રહ્યા છે જે એ અમારા ખેતરમાંથી જ અમે આપી રહ્યા છીએ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.